આજે હું તમારી જોડે મરચાં અને ગાજરના અથાણાની રેસીપી શેર કરી રહી છું. જ્યારે એકદમ લાલ ચટાકેદાર ગાજર આવે ત્યારે આ રેસીપી જરૂરથી બનાવજો. વરસ સુધી આ અથાણું ચાલશે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગશે. આને તમે રોટલી, ભાખરી, પૂરી સાથે પણ ખાઈ શકો છો અને ખરેખર વરસ સુધી તમારું અથાણું બિલકુલ નહીં બગડે. આ જે રેસીપી બતાવું છું એને જરૂરથી ફોલો કરજો. મેં અહીંયા 500થી 600 ગ્રામ જેટલા ગાજર લીધા છે. જેટલા ગાજર લીધા છે એની અડધી માપનું મેં અહીંયા મરચાં લીધા છે. એટલે 500 ગ્રામ ગાજર છે તો 250 ગ્રામ જેટલા મેં મરચાં લીધા છે. મરચાં મેં વઢવાણી મરચાંનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ગાજરને આવી રીતે ઉપરથી અને નીચેથી બે બાજુથી આવી રીતે આપણે કાપી લઈશું પહેલાં. પછી આપણે એને સરસ રીતે છોલવાનું છે. આપણે એને પહેલાં તો ગાજરને સરસ રીતે વોશ કરવાનું, વોશ કરીને એને એકદમ કોરું કરવાનું અને પછી જ આપણે આને આવી રીતે છોલવાનું. સહેજ બી માટી ના હોવી જોઈએ, કારણ કે અત્યારના જે ગાજર આવે છે આપણે ગમે એટલું ધોઈએ પણ એમાં સહેજ તો માટી લાગે, એટલે ધોયા પછી તમે સરસ એને કપડાથી લૂસી પણ દેજો. જો કંઈક આવી રીતે એકદમ લાલ ગાજર હોવા જોઈએ. બસ આવા જ ગાજર આપણે છોલીને રેડી કરી દેવાના છે. ખાસ આપણે એક વાતનું ધ્યાન રાખવાનું અથાણું બનાવતા ફેરી કે મરચાંમાં કે ગાજરમાં સહેજ બી પાણીનો ભાગ રહેવો ના જોઈએ. ગાજરને એકદમ કોરા કર્યા પછી જ આપણે આવી રીતે એને છોલવાનું અને એ પછી જ આપણે એનું અથાણું બનાવવાનું. જો સહેજ બી પાણી હશે તો જે અથાણું છે એ ખરાબ થઈ જશે, તમારું વરસ સુધી નહીં ચાલે. એટલે થાય તો એકદમ કોરા જ કરજો, પછી જ આવી રીતે છોલજો. બસ આવી જ રીતે આપણે બધા ગાજરને છોલી દઈશું કંઈક આવી રીતે. હવે આપણે એને આવી રીતે નાના નાના ટુકડામાં કાપી લઈશું. જો આપણી જે આંગળી હોય એ માપથી આપણે કાપવાનું, એટલે આવી રીતે આપણે નાના નાના કટકા કરી લેવાના પહેલાં. જ્યારે આવા નાના નાના કટકા થઈ જાય ત્યારે હવે આપણે એક જે નાનો કટકો લેવાનો એના એકના ચાર ગાજર કરવાના. જો કંઈક આવી રીતે એક કટકો લેવાનો અને પહેલાં એના બે ભાગ કરવાના, પછી એના ચાર ભાગ કરવાના, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે આપણે બધા ગાજરને કટ કરી લેવાનું છે. જો કદાચ તમને આમાં ના ખબર પડતી હોય તો આગળ હું તમને બીજી એક બી પ્રોસેસ બતાવીશ કે કઈ રીતે આપણે એને કાપવાનું છે. કદાચ તમને આવી રીતે હાથેથી કાપતા ના ફાવતું હોય તો જો એની અંદર જે આ વધારાનો પીળો ભાગ કે સફેદ ભાગ હોય તો તમે એને કાઢી લેજો. જો કંઈક આવી રીતે આપણે ચોપિંગ બોર્ડ લેવાનું, એની ઉપરથી આપણે આના બે ભાગ કરવાના, પછી એક ભાગ લઈને એનું બીજા બે ભાગ કરવાના, કંઈક આવી રીતે.
આવી રીતે ચાર ભાગ કરીને આપણે બધા ગાજરને રેડી કરી દેવાનું. અહીંયા મેં એક થાળી લીધી છે, એની નીચે મેં બટર પેપર નાખ્યું છે અને એની ઉપર મેં ગાજરના કટકા નાખ્યા છે, જેથી જે કટકા છે એ સરસ રીતે વગર તડકે પણ સરસ રીતે સુકાઈ જશે. હવે આપણે મરચાં લેવાના અને એની ઉપરના બધા ડીઠા કાઢીને એને આવી રીતે બે ભાગમાં કટ કરી લેવાના. બધા મરચાંને આપણે બસ આવી જ રીતે બે ભાગ કરવાના છે. એની અંદરના બિયા આપણે નથી કાઢવાના. જ્યારે આપણે એને સુકાવા મૂકીશું ત્યારે વધારાના જે બી બિયા હશે એ ઓટોમેટિકલી નીકળી જશે. તમારા ઘેર અગર તડકો આવતો હોય તો 1થી 2 કલાક માટે તમે આને તડકે મૂકી દેજો. જો કદાચ તડકો ના આવતો હોય તો આખો દિવસ તમે એને પંખા નીચે મૂકી રાખજો, તો આસાનીથી એ સુકાઈ જશે. લગભગ એને તમે 4 કલાક પંખાની નીચે મૂકશો તો ઓટોમેટિકલી એની અંદર જે બી મોઇશ્ચર હશે એ સુકાઈ જશે. ચલો, હવે જઈએ આપણે મસાલો બનાવવા તરફ. સૌ પ્રથમ મેં અહીંયા એક પેન લીધું છે, એમાં અડધી ચમચી જેટલું આપણે મેથીના દાણા લેવાના છે, 4 ચમચી જેટલું હવે મેં અહીંયા વરિયાળી લીધી છે, જે સૌથી ઝીણી વરિયાળી આવે છે, જેમાં બહુ સારી સુગંધ હોય છે, એનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે. એટલે હોય તો એ જ વરિયાળીનો ઉપયોગ કરજો, એનાથી એની અંદર સ્મેલ પણ બહુ જ સરસ આવે છે. હવે જેટલી વરિયાળી લીધી છે એટલે જ આપણા રાઈના કુરિયા લેવાના છે, એટલે 4 ચમચી જેટલા રાઈના કુરિયા લેવાના છે. મોટી ચમચીનો ઉપયોગ કરજો, નાની ચમચીનો નહીં. હવે મેં અહીંયા જે ચમચી છે એનું 1/4 ચમચી જેટલું રાઈ લીધા છે. રાઈ તો જરૂરથી નાખજો, એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મેં અહીંયા 1 ચમચી જેટલું આખા જીરુંનો ઉપયોગ કર્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આને આપણે સરસ રીતે એકદમ ધીમા તાપે ખાલી શેકવાનું છે, લગભગ 1 કે 2 મિનિટ માટે, કે ખાલી એની અંદરનું કોઈ મોઇશ્ચર હોય એ નીકળી જાય અને જે આપણું અથાણું છે એ વરસ સુધી બગડે નહીં. બસ આવી જ રીતે આપણે એને થોડું શેકી લઈશું. શેકાઈ જાય પછી આપણે એને એકદમ ઠંડુ કરી દેવાનું. ઠંડુ થઈ જાય પછી આપણે એક ડીશમાં એને લઈ લઈશું. હવે બીજા બધા પણ મસાલા આપણે આમાં કરવાના. આવી રીતે મેં અહીંયા 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી જેટલું હલ્દી પાવડર નાખ્યું છે અને મીઠું સ્વાદ મુજબ. આમાં થોડું વધારે જ મીઠું જાય, એટલે તમે જે મીઠું ખાતા હો એનાથી થોડું વધારે મીઠું નાખજો. હવે બધાને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈશું. આપણે એકદમ બારીક ક્રશ નથી કરવાનું, આપણે સહેજ દરદરું જ ક્રશ કરવાનું છે.
આ અચારના મસાલાને તમે અચારી જે આપણે બટેકા બનાવતા હોઈએ એ શાકમાં પણ વાપરી શકો છો, અચારી પરોઠા બનાવવામાં પણ તમે એને વાપરી શકો છો, અચારી ભીંડીનું શાક પણ તમે આ મસાલાથી બનાવી શકો છો. આ મસાલો ઘણી બધી વસ્તુમાં ઉપયોગ થાય છે. જો કંઈક આવી રીતે આપણે મસાલો રેડી કરવાનો છે. જો કંઈક આવી રીતે દરદરું જ ક્રશ કરવાનું છે, એકદમ પાવડર ફોર્મ નથી કરવાનું. બસ હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને તેલને ગરમ કરવા મૂકીશું. મેં અહીંયા સરસોનો તેલનો ઉપયોગ કર્યો છે. મેં અહીંયા 3/4 વાટકી જેટલું સરસોનું તેલ લીધું છે. જો તમે સરસોનું તેલ ના ખાતા હો તો તમે એની જગ્યાએ સિંગ તેલ કે તલનો તેલનો ઉપયોગ પણ તમે આને કરી શકો છો. પણ અગર તમે વરસ માટે બનાવતા હો તો સરસોનું તેલનો ઉપયોગ કરજો, એનાથી અથાણું બહુ જ સરસ બનશે. જો કંઈક આવી રીતે મરચાં અને ગાજર બે સરસ રીતે સુકાઈ ગયા છે, એની અંદર સહેજ બી પાણીનો ભાગ નથી. હવે આપણે એક વાસણમાં ગાજર અને મરચાં બેને લઈ લઈશું. જો અગર તમે અથાણું સિંગ તેલમાં બનાવશો તો પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને તલના તેલમાં પણ સરસ આવશે. પણ સૌથી વધારે અગર સારો ટેસ્ટ જોઈએ તો તમે સરસોનો તેલનો જ ઉપયોગ કરજો, એમાં બહુ જ સરસ ટેસ્ટ આવશે. હવે જે આપણે મસાલો ક્રશ કર્યો હતો એને પણ હવે આપણે આમાં નાખી દઈશું. હવે આપણે આમાં તેલ નાખવાનું છે. તેલ પણ એકદમ જ્યારે ઠંડુ થઈ જાય પછી જ નાખવાનું. ગરમ તેલનો ઉપયોગ ના કરતા, નહીં તો કદાચ અથાણું બગડી શકે છે. હવે 1/4 ચમચી જેટલી આપણે કલોંજી નાખવાની છે, એનાથી પણ અથાણાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે ઇન્સ્ટન્ટ ખાટું કરવા માટે મેં અહીંયા 4 મોટા ચમચી જેટલું મેં અહીંયા વિનીગરનો ઉપયોગ કર્યો છે. તમે વિનીગર ના હોય તો તમે 2 મોટા લીંબુનો ઉપયોગ પણ તમે આમાં કરી શકો છો. આ અથાણું તમે ઇન્સ્ટન્ટ ખાઈ શકો છો. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી કંઈક આવી રીતે આપણું અથાણું બનીને રેડી થઈ જશે. આને તમે ઇન્સ્ટન્ટ ખાઈ પણ શકો છો અને આ ખાવામાં બહુ જ ટેસ્ટી હોય છે. વિનીગર નાખવાથી આમ બી આ અથાણું વરસ સુધી બગડતું પણ નથી. આને તમે કાચની બરણીમાં જ સ્ટોર કરજો, જેથી વરસ સુધી બિલકુલ ફૂગ પણ નહીં અડે અને બિલકુલ બગડશે પણ નહીં. આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.